હાલો,
હલો
હા
કમલેશભાઈ,
બોલો, કોણ બોલો?
દિનેશ બોલું સુરત થી.
કોણ દિનેશ?
ગુજ્જુ યાત્રી ચેનલ છે ને આપણે, ગુજ્જુ યાત્રી યુટ્યુબ ચેનલ છે, એમ જોતા જશો તમારા વિડીયો ઘણા હું મૂકું છું.
હા, મને ખ્યાલ નથી ભાઈ. હા.
એટલે જે ખૂંખાર મેલડી વાળા છે ને એ ભાઈને પેલા તમારે તમારી જોડે પેલા હું નામ આપણે એની વાત થયેલી જતીનભાઈ, કાલે ફોન કર્યો હતો તો થોડુંક સાચું બોલ્યા તો ભાઈને ભીડ પડી તો સ્ટ્રાઇક મોકલી દીધી ચેનલ પર.
હમ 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 બરોબર.
હમ એટલે એ લોકોનું કહેવાનું એવું છે કે ભાઈ ખાલી અમારા જે માતાજી છે અને અમારા જેટલી આ ચેનલ છે ને તમે ખાલી એ લોકો એ પ્રમાણે એ હિસાબે એ લોકોને જ ખાલી સપોર્ટ કરો.
હમ હમ
હમ એટલે હવે આ લડાઈ હવે આપણે અત્યાર સુધી સામે નતા આવતા, આપણે પ્રોત્સાહન આપણે એમાં તો ચલો ભાઈ આ હશે માણસો.
હમ એને કે તમા તમે તમારી માતાજી કદાચ સાચી હોઈ શકે, પણ તમારો ભૂવો એકદમ ખોટો, એક નંબરનો ખોટો ને નકટી બાજ છે, પાખંડી છે એક નંબરનો.
હવે તો આપણે હવે તો માતાજીને હવે તો ચોખ્ખી જ વાત છે, હવે તો માતાજી વચ્ચે આવે કે ભુવાજી વચ્ચે આવે બેને ઉપાડી લેવા.
ના ના ભાઈ, આપણે જો માતાજીથી કોઈ વિરોધ નથી, કોઈ જાતિ ધર્મથી કોઈ વિરોધ નથી, આપણે આવા પાખંડીથી વિરોધ છે. જે વ્યક્તિ એના હગા કુટુંબને ના મૂક્યા હોય ને એને ગાડી નીચે કચડી નાખ્યા હોય, આ પાખંડી નાલાયકના પેટનો સાચો હોઈ શકે ખરો?
ના એમાં હું કે રાતે મને દોઢ રાતના દોઢ વાગે મને સ્ટ્રાઇક હોય મારા વિડીયો પર, બરાબર? મારા ત્રીસ પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે, બરાબર?
હા
માંડ માંડ મહેનત કરીને બધી ચેનલ ઊભી કરેલી હતી, પણ છતાં સ્ટ્રાઇક મોકલી.
હા
હું કાંઈ ને મારી ચેનલ જશે ને મને કાંઈ ફરક નહીં પડે, હું બે દિવસ પાંચ દિવસમાં પાછી ચેનલ બીજી ઊભી કરી અને મેં મારે આમ પિક્ચરમાં પડવું ને તો આપણે તો સીધી રીતે વાત કરતા હતા કે ભાઈ જે છે ભક્તોના જે વાંધો હોય બધું ગમે પ્રોબ્લેમ હોય સોલ્વ થતો હોય એવું બધું હોય એ હિસાબે વાતો ખાયા કરતી હોય.
હમ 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 હમ
પણ કાલે જે વાત કરી ને એણે મને કે તમે એવા બધાના વિડીયો ના મૂકો અને એવું બધું, તમે એ લોકોને ખોટું પ્રોત્સાહન આપો છો અને એ લોકો, હા જતીનભાઈને હમ પેલા એને મને સ્ટ્રાઇક મોકલી એટલે એની સ્ટ્રાઇકમાં એની ઈમેલ આઈડી આવવાની જ છે, એટલે મેલ આઈડી પર મેં મેલ મોકલ્યો પેલા કે ભાઈ તમે સ્ટ્રાઇક કેમ મોકલી, કે તમે એમ કે પેલા ભાઈના એમાં કાલે એવું થયું કે હકુભાનો વિડીયો કાલે આવ્યો ને તો હકુભાના વિડીયોમાં ચડાવ્યો તો હકુભાના પેલા નાગદાનભાઈને ગાળી લેતા હતા.
હમ એટલે તમને ફોન ફોન કરેલો હતો? હા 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 હમ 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 હા હા
હા મેં તો મારે અમુક મને અમુક આપણે વિડીયો મૂકવા ના છે કાયદેસર છે કે
હકુભા આપણે સપોર્ટ આપે, હકુભા સપોર્ટ આપે આપે છે, પણ એ થોડા
હમ
ખોટા રસ્તે જતા રહે છે, સમજો છો? ખોટા રસ્તે એનું કારણ એ છે કે ભાઈ આપણે જે કરવાનું છે એ કરવાનું છે.
હમ
બીજા લોકો કદાચ તમારો મારો વિરોધ કરતા હોય તો આપણે આપણે બધા લોકોને જવાબ આપવા બેસીએ ને તો આપણે આપણી જે મેન મુદ્દો હોય ને એ મુદ્દા પરથી આપણે ભટકી જઈએ છીએ, બરોબર?
હમ હમ હમ
અને હકુભા એ જ કરે છે કે કોઈ વ્યક્તિ એના વિરોધમાં બે શબ્દ બોલે ને એટલે ડાયરેક્ટલી એના અગેન્સ્ટમાં વિડીયો બનાવવાનું ચાલુ કરી દે.
હમ
હવે એવી રીતના બધાના વિરોધમાં આપણે વિડીયો બનાવતા રહીએ તો જે આપણો મેન મુદ્દો છે ને એ મુદ્દાથી આપણે આપણું ધ્યાન ભટકાવી દઈએ.
ના પણ હું હમ એ હટી જાય, મુદ્દા પરથી હટી જાય. મારી પાસે બધા વિડીયો હતા ને, જો હકુભાના જેટલા વિડીયો હતા, તમારા બધા વિડીયો હતા, બરાબર છે.
હમ
બધા વિડીયો મેં મૂક્યા તો કઈ હિસાબે મૂક્યા હતા? ખાલી જે ખૂંખાર મેલડી વિશે બોલે છે ને એ જ છે.
હમ હમ
હવે બીજો વ્યક્તિ શું કરતો ને એને મતલબ નથી. આપણે મતલબ જે વસ્તુથી જે વાતથી હતો ને એ પકડીને ચાલો.
એટલે ભાઈ એમ તો નાગદાન નાગદાન આહિર છેલ્લા અઠવાડિયાથી મારા પંદર વીસ દિવસથી મારા અગેન્સ્ટમાં બોલે છે, બરોબર? મેં એને અત્યાર સુધીમાં ક્યારેય કોઈ જવાબ નથી આપ્યો, કોઈ રિસ્પોન્સ નથી આપ્યો.
હમ
મને ખબર છે કે એ માણસ ગમે ત્યારે કંટાળશે ને થાકી જશે ને બેસી જશે. મારે એને શું કામ વ્યક્તિગત જવાબ દેવો જોઈએ ભાઈ?
હમ
મારે વ્યક્તિગત મારો મુદ્દો કયો છે અત્યારે?
હમ
ખૂંખાર મેલડીના ભુવાને દુનિયાની સામે એના ધતિંગ લીલાનો પર્દાફાશ કરવો, એને ખુલ્લો પાડવો કે આ વ્યક્તિ કેટલો નિર્લજ્જ છે, કેટલો નિર્દય છે અને કેટલો ક્રૂર વ્યક્તિ ક્રૂર વ્યક્તિ છે, બરોબર?
હમ
અને આ ક્યારેય કોઈના હિતમાં એક શબ્દ બોલી ના શકે અને કોઈના હિતમાં સારું કામ કરી ના શકે.
હમ
આ કાળા કામ કરનારનો વ્યક્તિ છે એટલા માટે એનો ચહેરો એને ઢાંકીને ફરવું પડે છે. માતાજી ક્યારે એનું મોઢું ના છુપાવે.
આ તો એ જ થયું વાત. અહીંયા મારી યાર એવી જ બની ને અત્યારે. તમે તો કાયદેસર જુઓ, વાત કેવી બની કે એના વિરુદ્ધ ખાલી મેં બે શબ્દ બોલ્યા ને, બરાબર છે, તો તરત મારી ચેનલ પર સ્ટ્રાઇક મોકલી.
હમ
બોલો
હમ
કેમ કે એને ખબર પડે કે માણસની પાસે સબસ્ક્રાઈબરો વધારે છે, બરાબર છે. મારા વિડીયો આપણે તમારો જે પહેલો વિડીયો મૂક્યો ને
તો પછી તમે સ્ટ્રાઇક મૂકી હોય તો તમે યુટ્યુબ પાસેથી ફીડબેક માગો ને.
ના ભલે મેં સ્ટ્રાઇક મૂકી, મેં કાલે રાતે વાત કરી હતી કે તમે વિડીયો બધા ડિલીટ મારી દો, બરાબર છે, હું સ્ટ્રાઇક હટાવી લઉં છું.
હમ
હમણાં મેં એને ફોન કર્યો હતો કે તમે તારા વિડીયો તમે ડિલીટ મૂકો, એ વિડીયો મેં ડિલીટ મારી દીધા, તો મને વાંધો નથી, હું વિડીયો ફરીથી પાછો અપલોડ કરી, પણ વાંધો મને કે
હમ ના, ડિલીટ ના મારો તમે એ બધા વિડીયો. હું એમ કહું છું ડિલીટ મારવાની જગ્યાએ તમે એ વિડીયો પ્રાઇવેટ રાખો ને.
હવે એના હવે જે હું નવા વિડીયો બનાવી ને, ભલે તમારા લઈને બનાવી, મારા લઈને બનાવી કે હકુભાના લઈને, હવે એના વિરુદ્ધમાં કેવા વિડીયો જાય ને એને નહીં ખબર હોય કે એના એક એક મોટી ભૂલ કેવી કરી કે તારા માતાજીથી મતલબ હતો, બરાબર છે, તમારા માતાજી.
હમ હમ ભાઈ જો એ લોકોએ એ લોકોએ બારેજા ધામના જેટલા બે કે ત્રણ નંબર મારી પાસે પડ્યા ને એ લોકોએ વોટ્સઅપના માધ્યમથી મને પૈસા આપવાની લાલચ પૂરેપૂરી આપી છે, બરાબર?
હમ હમ
પૈસાથી મને ખરીદવાની લાલચ પૂરેપૂરી આપી છે, પણ મેં એને અત્યાર સુધીમાં નમતું આપ્યું નથી અને પૈસા બાબતે આપણે કોઈ રસ નથી.
હમ એવા ક્યાં આપણે પૈસા લીધા ભાઈ.
એટલે બાકી જતીને કીધું છે, બીજા બે ત્રણ વ્યક્તિ છે એ લોકોએ મને પર્સનલી વોટ્સઅપમાં વોઇસ કોલ કરીને મને પૈસાની લાલચ આપેલી છે, સમજી ગયો?
હમ
પણ આપણે પૈસાથી કોઈ લેવા દેવા છે નહીં, આપણે તો એની ધતિંગ લીલા દુનિયાની સામે લઈ આવવાની વાત છે, બરોબર?
હમ હમ ના ના કાયદેસર હવે એને જ્યાં ખોટી જગ્યાએ હાથ લાગ્યો.
અને એ બાબતે હું ક્યારેય કોઈ વ્યક્તિ સાથે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નથી કરતો.
ના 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 હવે તો એને કાયદેસર એને ખોટી જગ્યાએ આપણે જો તમારી માતાજીને હું મારે થોડુંક બોલવાથી તમારી માતાજી દુઃખી થઈ ગઈ.
જતીને ભાઈ જતીને મને ત્રણ થી ચાર વખત પૈસાની લાલચ આપી છે કે તમારે કેટલા જોઈએ, તમે શું કામ કરો છો, અમને ખ્યાલ છે, તમે પૈસા બોલી જાઓ, તમે કયો એટલી રકમ આપી દેવા તૈયાર છે. જતીને આવા મને વોઇસ મેસેજમાં મને ખુદે કીધેલું છે.
હમ
લો હા.
હમ અને આજે કહી દઉં ને, મને આપણે બીજું કાંઈ નતું પણ મગજ ક્યાં હટી ગયો આપણો કે તારે આટલું જીરીક તમારી માતાજી હું કોઈનું સાચું આટલું નથી સાંભળી શકતા, અમે જીરીક સાચું બોલ્યું તો તમે તમે ડાયરેક્ટ ચેનલ બંધ કરાવવા ઉપર આવી જાઓ છો.
હમ ભાઈ એ સ્ટ્રાઇક એ જો
હું વાંધો નહીં, તમે એક ચેનલ એક સ્ટ્રાઇક મારશો, બે ચેનલ કદાચ મારી એક ડિલીટ મારશે.
એ એ બીજું એ બીજું બીજું કંઈ જ નથી કરી શકવાના. તમારી ચેનલ ઉપર સ્ટ્રાઇક મૂકશે, બરોબર? એટલે તમારી ચેનલ અમુક ગણતરીના દિવસો કે ગણતરીના કલાકો પૂરતી બેન થઈ જશે, બંધ થઈ જશે, બરોબર?
હમ હમ
આજે નહીં તો કાલે કાલે યુટ્યુબને ફીડબેક તમને આપવો જ પડશે ને પાછી તમારી ચેનલ ચાલુ પણ થઈ જશે.
મારે ના આપણે આ ચેનલ પર છે ને હમણાં કામ બંધ કરી દેવું છે. આજે ચાલુ કરું છું ને નવી ચેનલ, અને તમારા મારા અને પછી હકુભાના બધા વિડીયો લઈને હવે તું તું હવે તારી માતાજીને બધા સાચા હોય ને તો હવે તું ભાઈ હું જે પૂછું ને એનો જવાબ દે, કે એના ઘણા વિડીયો મારી પાસે એવા પડ્યા છે કે જેમાં એ કોઈ એમ કહી છે ને કે ડોક્ટરોની ફાઇલ સુધી એમ કે ડોક્ટરો એમ કહી રહી છે કે આવી રીતના આ જગ્યાએ અમે ગયા હતા તો ડોક્ટરે અમને આવી રીતના કીધી હતી, તો ભાઈ તમારું હું સાયન્સ ખોટું, તમે ડોક્ટરો ખોટા હતા, ડોક્ટર સુધી પહોંચી જાવ ભાઈ, તું ખોટો હતો વ્યક્તિ ભાઈ કે તારે લીધે તને કામ નહીં ચલાય કે ત્યાં જઈને કામ થઈ ગયું એટલે.
હમ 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 અરે ઈ બારેજા ધામનો ખોટીના પેટનો છે, નાલાયકના પેટનો છે, હરામીના પેટનો છે.
હમ
અને એ દુનિયાને લૂંટી લૂંટીને અત્યારે જે મોટી મોટી ઓડીમાં ને ફોર વ્હીલરોમાં ફરે છે ને, એ આ દુનિયા આંધળી ભીંત થઈને અહીંયા ચોંટીને એટલા માટે ફરે છે, સમજો છો?
હમ એ આના એના પહેલાના જે પહેલા પહેલાના આપણે પેલા એના જે જૂના વિડીયા જોવા હોય ને તો આ પેલાની હું નામ આવડાનું પેલો એનો ગુરુ કોણ છે એવો ઢબુડી, હા ધનજી ઓડ, બરાબર છે.
ઢબુડી ઢબુડી ઢબુડી, હા, ધનજી ઓડ એનો ગુરુ છે.
ધનજી ઓડના ધનજી ઓડની ચેનલ પર એના બધા જૂના વિડીયો પડ્યા છે.
પણ એનું પાત્ર એનું એના જેવું જ કેરેક્ટર છે આનું, એના જેવા જ વાણી વર્તન બધી વસ્તુ, આના હાવ ભાવ બધી વસ્તુ તમે જુઓ તો એ ઢબુડી જેવું જ છે.
હમ
આ ઢબુડીનો બાપ છે, સમજી લેજો. ઢબુડી બંધ થઈ ને તો આ ખૂંખાર ચાલુ થયું.
હમ એટલે એના જૂના જૂના વિડીયોમાં જૂના વિડીયોમાં તમે બધા જુઓ ને તો, અને એ વિડીયોમાં કાયદેસર આપણે ધનજી ઓડે કીધું છે, મેં તો વિડીયો જયારે એનો જોયો ને ત્યારે એ ચોખ્ખો ધનજી ઓડ બોલ્યો છે એ કે શું તું મારી જેવી સેમ લીલા કરે છે.
હમ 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 હમ
ચોખ્ખું એ વિડીયોમાં મારી પાસે મેં વિડીયો સાચવીને રાખ્યો હતો બધા ગમે ત્યારે.
એના જૂના વિડીયો. અને બીજી વાત કે આ જે ભુવો છે ને ખૂંખાર મેલડીનો, એ ભુવાનું એક ક્રિશ્ચિયનની છોકરી હારે અફેર છે.
હમ
હવે છોકરીને એક ફ્લેટમાં રાખી છે, બરોબર?
હમ
હવે એ ભુવા અને ભુવાના માણસો સિવાય એને એ છોકરીને કોઈ મળી નથી શકે એમ.
બરાબર.
પણ છોકરીનો નંબર મને એક બે દિવસમાં મળી જશે તો હું ડાયરેક્ટલી રૂબરૂ છોકરી જોડે વાત કરીશ, બરોબર?
હમ
હવે છોકરીને પણ એટલું માનસિક ત્રાસ છે કે એ છોકરી પણ કંટાળી છે.
હમ ઓકે.
પણ છોકરીને ક્યાંય આવવા જવાની મનાઈ છે, આવવા જવાનું હોય તો એના માણસો એને લઈ જાય છે અને પાછા ફ્લેટમાં મૂકી જાય છે. ભુવા સિવાય અને ભુવાના માણસો સિવાય છોકરીને કોઈ મળી નથી શકતું.
હમ
હવે છોકરીના નંબર જ્યારે મને મળશે ને.
ના ના તમારે હવે છે ને હવે જે શું કરવાનું છે આપણું, હું તમને કહું ને હવે એને એવું લાગતું હતું કે હું એકલો જ બધું કરી શકું છું. હું હું તારા વિડીયો મૂકું છું એટલે તું મને સ્ટ્રાઇક આપી. હવે હું તને મારા વિડીયો, હું ઓરિજિનલ વિડીયો મારા મૂકીશ, બરાબર છે? અને બધા તારા અગેન્સ્ટમાં કેવા વિડીયો આવે છે ને એ તો જો મને બધું આ તને ટ્રીક એટલી આવડતી હશે તો અમે તને કદાચ એવી ભુવાપણીમાં ટ્રીક આવડતી હશે તો અમે બધા ટેકનોલોજી ટ્રીક વાળા છીએ.
હમ હમ હમ
હું તને ટેકનોલોજી તો તું તારા ભુવાપણીથી લોકોને હરાવે ને હું ટેકનોલોજી છે.
ના, એમાં એમાં જો તમારી ચેનલ ઉપર સ્ટ્રાઇક મૂકી છે, તમારે ગભરાવાનું નહીં, બીજી ચેનલ ખોલી દો, બરોબર?
એ જ કરું છું આજે.
હમ
અને એના જેટલા પ્રૂફ આવતા છે ને તમે તારે મારા કોન્ટેક્ટમાં રહો, એક એક વિડીયો જો એની પથારી ન ફેરવું ને. હવે બહુ અત્યાર સુધી એવું વિચારતો હતો કે ચાલ ભાઈ જવા દે, આપણે કાંઈ બોલવું નથી એટલું બધું.
હમ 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 હમ
પણ આ જે એને કાલે કહ્યું મને વાંધો કયો આવ્યો કે ભાઈ તારી માતાજીને એટલો ખાલી જીરીક પ્રશ્ન બોલ્યો વાંધો આવી ગયો.
ના, બો જો ભાઈ, બોલવું જ પડશે, આને ખુલ્લો પાડવો જ પડશે, આને ઉઘાડો કરવો જ પડશે, આનો અસલી ચહેરો દુનિયાની સામે લાવવો જ પડશે, આજે નહીં તો કાલે, બરોબર? અને એના માટે તમારે ને મારે પ્રયત્નશીલ રહેવું પડશે.
ના હવે એને છોડવાનું થતો જ નથી. ના હવે ભલે મારા ચેનલ જાતી મને કાંઈ ફરક નથી પડતી.
બાકી એ લોકોએ મને પૈસાથી પૈસાથી એ લોકોએ મને પૈસાથી ખરીદવામાં કોઈ બાકી નથી રાખ્યું, બરોબર? કન્ટિન્યુ મને વોટ્સઅપમાં ફોન, વોઇસ મેસેજ કરી, વોઇસ કોલ કરી અને વિડીયો કોલ કરીને ઘણી બધી લાલચ આપી છે, પણ અત્યાર સુધી આપણે આપણા જમીનને એ લોકો નથી ખરીદી શક્યા.
હમ અને એ તો આપણે પેલા જે હકુભાઈ જોડે ગાળાગાળી કરી હતી ને હમણાં, તમે જોયો તો એનો વિડીયો?
હમ પણ હકુ હકુભા ખરેખર એને સભ્યતાથી વાત કરવી જોઈએ. ગમે તે હોય સામેવાળો વ્યક્તિ વોટેવર, ગમે તેવું વાણી વર્તન કરે, આપણે શું કામે આપણે વાણી વર્તનમાં ફેર ફેરબદલ કરવો એમ કહું છું.
ના ના એ જતીનભાઈ જે ગાળો દીધી ને હકુભાને, બરાબર છે, કાયદેસર જોઈએ અને કાયદેસર જતીનનો જ અવાજ હતો.
હમ
મેં સીધો એના હું જે વિડીયો જોઉં ને કે માતાજીને ત્યાં એ જ્યાં બોલે હું મંડપ ઉપર જેટલા વ્યક્તિ આવે ને એને જે પણ સવાલ પૂછતો હોય ને, બરાબર, એ આ જ વ્યક્તિ હોય છે, જતીન જ છે.
હમ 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 હા હા, જતીન જ છે, જતીન જ છે, મને ખ્યાલ છે.
કે ભાઈ તમને શું પ્રોબ્લેમ છે, હું કાયદેસરમાં હવે એમ કહેતો હતો ને અવાજ મેચ કરી લ્યો, બરાબર છે. ઘડી કે નતો અમૃત બાપાની મેલડી વાળો આ હતો અને પેલો હતો, તમે કાયદેસર તું ગાળો બોલે છે, બરાબર છે, આ તારો ને એનો અવાજ તમે મેચ કરી લીધો, સેમ તારો અવાજ છે.
હા હા હમ
હવે તું માતાજીનો સેવક થઈને આટલી ખરાબ ગાળ બોલે છે તો તારી માતાજી કેટલી બોલતી હશે ભાઈ?
એ જ્યાં ભાવિ ભક્તો આવે છે, ભાવિ ભક્તો આવે છે અને ભાવિ ભક્તોના હાથમાં માઇક પકડાવીને આ જતીન જ એને સવાલ જવાબ સવાલ જવાબ કરે છે, મને ખ્યાલ છે.
હમ તારી માતાજીનો ભૂવો કેટલો બોલતો હશે? હા એ જ સવાલ જવાબ એ જ કરે છે. અને એ જે અકુબાને ગાળ દીધેલી છે એ બધી મેં વિડીયો રેકોર્ડિંગમાં જોયું કે આ આ વ્યક્તિ છે.
હમ
અને કાલે જ્યારે આને વાત કરી મને ખબર પડી કે હું વાંધો નહીં, મને મને એક ચેનલ પર સ્ટ્રાઇક મૂકી છે ને તારા વિડીયો હતો એટલે તું સ્ટ્રાઇક મૂકી હતો, પણ હવે મારા વિડીયો આવશે તો મારા વિડીયો પર કઈ હિસાબે તું સ્ટ્રાઇક મૂકવાનો?
હમ
અને હવે તારા મેં કીધું પૂરો પૂરો હું કરતો પાસ કરી કે મારા વિડીયો છે લાખોમાં વ્યૂ વયા જાય છે.
હમ હમ હા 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 એટલે હજુ હજુ તો આ આ એ જે ભુવાના ક્રિશ્ચિયનની છોકરી હારે જે પણ અફેર છે ને એ પણ હું સામે લઈ આવવાનો છું, દુનિયાને બતાવવાનો છું, ધીરે ધીરે બધું કરવાનું છું.
તો તું એક અત્યારે જેવી રીતના હમ ના કાકા તમે પ્રૂફ કાઢો. હવે હવે પ્રૂફ આવવાની મને મોકલાવો. હવે તો હું એની પથારી ફેરવું એને એમાં તો કે ભાઈ કોઈ આને બોલવા વાળું છે જ નહીં, બરાબર.
હમ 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 હમ
હવે એને ખબર પડશે કે ભાઈ હવે અમે માતાના બધા ત્રણ ચાર જણ ભેગા થયા છે ને, તો હવે બધા માતાના બધા ભટકાય, તો હવે ધોઈ જતું કેમ કરાય છે બધાને.
હમ હમ હમ
હું બધાને લૂંટવાનો બહુ શોખ છે ને, તો હવે હું તને બતાવું કેમ માણસોને લૂંટાય છે.
ના ના હમ હમ બિલકુલ બિલકુલ.
અને ચોખ્ખું જ કેવું ચોખ્ખું જ કેવું છે કે ભાઈ તમને ડોક્ટર તમને ડોક
ના, તમે બીજી ચેનલ બનાવો એટલે મને લિંક મોકલી દો ને, બરોબર?
અને તમારી પાસે હકુભાનો નંબર હશે?
હા હા, હું તમને વોટ્સઅપ મને મેસેજ કરો ને હું તમને મોકલી દઉં.
મને વોટ્સ મારા આ જ નંબર છે, મને વોટ્સઅપ પર હકુભાનો નંબર મોકલો કે મારા સુરતમાં છે ને, ડાયરેક્ટ મુલાકાત લેવી હોય ને એમની તો મુલાકાત લે.
હમ હમ હા, ચોક્કસ ચોક્કસ હું મોકલી મોકલી દઉં છું, બરાબર?
હા, અને હું હમણાં સાંજે ચેનલ બીજી ઓપરેટ કરું ને એટલે તમને લિંક મોકલું છે એની.
Okay okay okay.
હા કે હાલ.